હેલો, આજે આપણે બનાવીશું 3 કલરના કેપ્સિકમનું શાક, જે બનાવવું ઘણું જ સરળ છે, ઝડપથી બની પણ જાય છે અને હેલ્ધી પણ છે. અને આ શાકને તમે સાઈડ ડિશ તરીકે એટલે કે સંભારા તરીકે પણ સર્વ કરી શકો છો. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો આ 3 કલરના મરચાંનું શાક બનાવવા માટે ત્રણેય કલરના મરચાંની ઉપરાંત આપણે જરૂર પડશે આ બેઝિક સામગ્રીની, કે જે દરેક લોકોના ઘરમાં હોય જ છે. તો આજે મેં મોટી સાઇઝના ત્રણેય કલરના એક એક કેપ્સિકમ લીધા છે અને કેપ્સિકમને આપણે એક જેવા જ ટુકડામાં સમારી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને જાડા તળિયાવાળી કઢાઈમાં લગભગ 2 મોટી ચમચી જેટલું તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે તેમાં 5 ચમચી રાઈ, 5 ચમચી જીરું અને 5 ચમચી હિંગ ઉમેરીશું. અને રાઈ જીરું સારી રીતે ફૂટી જાય તે પછી સમારેલા કેપ્સિકમ તેમાં એડ કરીશું. પાણી વગર જ આ શાકને બાફવાનું છે, તો સાથે જ આપણે અડધી ચમચી મીઠું અને 5 ચમચી હળદર ઉમેરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે શરૂઆતમાં જ મીઠું એડ કરવાથી મરચાંમાં થોડું પાણી છૂટશે અને જે પાણી છૂટશે ને તેમાં જ આપણા મરચાં સારી રીતે બફાઈ જશે. તો હવે ઢાંકણ વડે ઢાંકી અને 7થી 8 મિનિટ સુધી તેને બફાવા દઈશું. અને આ 7થી 8 મિનિટમાં મેં વચ્ચે 1થી 2 વાર તેને મિક્સ કર્યું છે, એટલે તે નીચેથી દાજી ના જાય. હવે આપણે તેને એકવાર ચેક કરી લઈશું. તો આ રીતે એક મરચું કાપીને જોઈશું. મરચું સારી રીતે કપાઈ તો રહ્યું છે, પરંતુ હજુ 80% જેટલું જ બફાયું છે. તો આ સમયે હવે તેમાં એડ કરીશું 1 ચમચી જેટલી ખાંડ, જે બિલકુલ ઓપ્શનલ છે, અડધી ચમચી મરચાંનો પાવડર, 2 મોટી ચમચી ધાણા જીરું અને 5 ચમચી જેટલો ગરમ મસાલો. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી ઢાંકણ વડે ઢાંકી અને લગભગ 2થી 3 મિનિટ સુધી બફાવા દઈશું. એટલે જે મરચાં કાચા છે તે અને મસાલો બધી જ વસ્તુ સારી રીતે બફાઈ જાય અને મિક્સ પણ થઈ જાય. અને લગભગ 3 મિનિટ પછી જોશો તો આ રીતે તેમાંથી તેલ છૂટું પડવા લાગ્યું હશે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેમાં પા લીંબુનો રસ અથવા તો 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. અને જો તમને મારી આ રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર જરૂર કરજો. થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને ફરીથી એકવાર બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. આ ટ્રાયો કલર કેપ્સિકમનું શાક બનાવવા માટેની લખેલી રેસીપી હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો ત્યાંથી તે તમે વાંચી શકો છો. તો બસ આપણું 3 કલરનું શિમલા મરચાંનું શાક બનીને બિલકુલ રેડી છે. તેને એક બાઉલમાં લઈ લઈએ. આ શાકને તમે મેઇન શાક તરીકે અથવા તો સંભારા તરીકે પણ સર્વ કરી શકો છો.
તો જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બાજુમાં આપેલું બેલ બટન પણ દબાવજો, તેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો આ રીતે તમે પણ 3 કલરના મરચાંનું શાક જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો પછી ચાલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, પરંતુ ત્યાં સુધી bye, cook tasty, stay healthy. Thank you.